વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર પંદરનું સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આપણે અહીં જોઈશું સાધનો. તો બે સમાન ક્ષમતા ધરાવતા જે સ્પ્રિંગ છે, જે તમે બંને સ્પ્રિંગ જોઈ શકો છો, તે સ્પ્રિંગ અને એક દોરડું અહીં બાંધવા માટે તમારે જે છે તે લેવાનું છે. આકૃતિ મિત્રો અહીં આપેલી છે, તે જ આકૃતિ આપણે નીચે દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિ: બે એક સરખા સ્પ્રિંગ બેલેન્સ એ અને બી લો. સ્પ્રિંગ બેલેન્સ બીનો છેડો દિવાલ સાથે દ્રઢ આધાર સાથે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ભરાવો. સ્પ્રિંગ બેલેન્સના બીના બીજો છેડો સ્પ્રિંગ એ બેલેન્સ એના છેડા બીજા સાથે જોડીને રાખો. હવે સ્પ્રિંગ બેલેન્સ એના મુક્ત છેડા પાસે થોડું બળ લગાવો. આમ કરવાથી બંને સ્પ્રિંગ બેલેન્સના દર્શક સ્કેલ ઉપર ખસતા જણાશે. બંને સ્પ્રિંગ બેલેન્સના દર્શકના સ્કેલ પરના અવલોકન નોંધો. બંને અવલોકનો સરખા હોય છે. હવે સ્પ્રિંગ બેલેન્સ એના મુક્ત છેડા સાથે વધારે બળ લગાડી ઉપર મુજબનો પ્રયોગ કરી ફરી કરી જુઓ. અવલોકન: જ્યારે એક સ્પ્રિંગ બેલેન્સને ખેંચવામાં આવે છે ત્યારે બીજું પણ સમાન પ્રમાણમાં વિપરીત દિશામાં બળ દર્શાવે છે. જો એક બેલેન્સ પાંચ ન્યૂટન બતાવે છે તો બીજું પણ પાંચ ન્યૂટન દર્શાવે છે, પરંતુ વિપરીત દિશામાં. દરેક ક્રિયા માટે સમાન અને વિપરીત પ્રતિક્રિયા જોવા મળે છે. તો એના ઉપરથી આપણે શું નિર્ણય લખીશું કે આ પ્રયોગ સાબિત કરે છે કે દરેક ક્રિયાનો સમાન અને વિપરીત પ્રતિક્રિયા હોય છે. અર્થાત જો એ બોડી બી પર બળ લગાવે છે તો બી બોડી એ પર સમાન બળ લાવે છે, પણ વિપરીત દિશામાં. આ દ્વારા ન્યૂટનનો ત્રીજો ગતિનો નિયમ પ્રયોગ દ્વારા સાબિત થાય છે. મિત્રો, વિકલ્પ પસંદ કરવાના છે. પહેલો પ્રશ્ન છે તો ન્યૂટનની ગતિનો કયો નિયમ બળની વ્યાખ્યા આપે છે? તો સાચો જવાબ અહીં આવે છે એ પહેલો. ન્યૂટનની ગતિનો બીજો અને ત્રીજા નિયમ કયા અગત્યના નિયમ તરફ દોરી જાય છે? તો વેગમાન સંરક્ષણના નિયમ. નંબર ત્રણ, બસો પચાસ ગ્રામ દળવાળા પદાર્થ ઉપર ઝીરો પોઈન્ટ પાંચ ન્યૂટન બળ લગાડતા તેમાંથી કેટલો પ્રવેગ ઉત્પન્ન થાય છે? તો અહીં મિત્રો સાચો જવાબ આવે છે સી. નંબર ચાર, ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ અનુસાર ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન મૂલ્યના અને વિરુદ્ધ દિશામાં લાગે છે. નંબર પાંચ, વેગમાનનો એકમ કયો છે? તો એ આવશે જવાબ મિત્રો કેજી મીટર પ્રતિ સેકન્ડ માઇનસ એકાદ. એક શબ્દમાં જવાબ આપવાનો છે. પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો દર શાનું મૂલ્ય આપે છે? તો બળ. બળનો એસઆઈ પદ્ધતિમાં એકમ જણાવો. તો ન્યૂટન. ન્યૂટનની ગતિનો કયો નિયમ સૂચવે છે કે કુદરતમાં એકલા અટુલા બળનું અસ્તિત્વ નથી? તો આવશે ત્રીજો. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ લખો. તો દરેક ક્રિયાના સામે સમાન અને વિરુદ્ધ પ્રતિક્રિયા હોય છે. અર્થાત જો કોઈ પદાર્થ બીજા પદાર્થ ઉપર કોઈ બળ પ્રયોગ કરે છે તો બીજા પદાર્થ પણ પહેલા પદાર્થ ઉપર સમાન માત્રામાં પરંતુ વિપરીત દિશામાં બળ પ્રયોગ કરે છે.
વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળના જો તમે પ્રયોગનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકશો.